નમસ્કાર દોસ્તો, હું તમને આજે જણાવીશ ગુજરાતી ફિલ્મના પ્રથમ 6 માસમાં કઈ રીતનું કેટલું કલેક્શન થયું હતું. ગુજરાતી ફિલ્મના 2025ના પ્રથમ 6 માસનું સરવૈયું, જે રિલીઝ થયેલી ટોટલ 33 ફિલ્મનું છે. આ વર્ષના સફળ અભિનેતા અને અભિનેત્રી malhar thakkar, જેમની બે film છે ને 19 કરોડ બોક્સ ઓફિસ કલેક્શન છે. vandana pathak ચાર film છે, 14.50 કરોડ બોક્સ ઓફિસ કલેક્શન છે. અને આ વર્ષની જે TOP 5 film, પહેલી film છે umabaro, જેનું 14.68 કરોડ કલેક્શન છે. અને બીજી film છે all the best pandya, જેનું 12.60 કરોડ કલેક્શન છે. ત્રીજી film છે જય માતાજી લેટેસ્ટ રોક્સ, 7.22 કરોડ છે. અને ચોથી film છે bhram, જેનું 5.29 કરોડ છે. અને પાંચમી film છે fatine, 4.71 કરોડ છે. તો આવા અવનવા વીડિયો જોવા મળશે તમને અમારી ચેનલમાં, ને ઘણા બધા નવા કલાકારો અને જૂના કલાકારો ને સૌથી વધારે વર્ક કોને કર્યું છે, બેસ્ટ પરફોર્મન્સ કોનું છે અને નવા કલાકારની કઈ movie આવી રહી છે, બધી જ અપડેટ, movie નું શૂટિંગ કઈ રીતે થાય છે, ટોટલ માહિતી તમને મળશે અમારી ચેનલ અવનવા ગુજરાતી કલાકારની ચેનલમાં.